નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 6 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયોની પીડીએફ જોઈતી હોય, જૂના કરંટ અફેરોની પીડીએફ જોઈતી હોય, ઓકે, ઘરે પ્રિન્ટ કોપી મંગાવી હોય તો તમે આપણા કરંટ અફેર માટે એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશનની લિંક મોકલી આપવામાં આવશે. સાથે સાથે તમને વોટ્સએપ ઉપર મેસેજ કરશો તો જૂના કરંટ અફેરમાંથી કેટલું પૂછાયું છે એની પ્રૂફ સાથેની પીડીએફ પણ મોકલવામાં આવશે. એટલે તમે જૂની psi છે, constable છે, જીપીએસસીની પરીક્ષાઓ છે, સીસી ગ્રુપ બીની એક્ઝામ છે, હાઈકોર્ટની પરીક્ષાઓ છે, એમાં કેટલું પૂછાયું છે આપણા કરંટ અફેરમાંથી પ્રૂફ સાથે તમે એમાં જોઈ શકશો. ક્લિયર? બાકી શરૂ કરીએ, વધારે ચર્ચાઓ નથી કરવી. આપણા આજના 6 ફેબ્રુઆરીના કરંટ અફેર શરૂ કરી દઈએ. સ્પેસએક્સને ટક્કર આપવા માટે એઆઈ આધારિત છે ડેટા સેન્ટરનું નિર્માણ કોના દ્વારા, કયા દેશ દ્વારા કરવામાં આવશે? તો એઆઈ આધારિત ડેટા સેન્ટરનું નિર્માણ કરવાનું છે અને ચીન કરશે. કોને ટક્કર આપવા? તો કે સ્પેસએક્સને. તો અહીંયા છે ચીન સ્પેસએક્સને ટક્કર આપવા માટે એઆઈ આધારિત ડેટા સેન્ટર બનાવે છે. તો આ ટોપિકમાંથી બીજું કાંઈ એટલું બધું ખાસ અગત્યનું છે નહીં. તો અહીંયા હું તમને છે, ઓકે, થોડાક ચીન સાથે સંકળાયેલા અગત્યના મુદ્દાનું રિવિઝન કરાવી દઉં. જેમ કે ચીન છે એ વિશ્વનો સૌથી મોટો કોમ્પ્રેસ્ડ એર એનર્જી પ્લાન્ટ છે શરૂ કરવાનો નિર્ણય લીધો હતો, જેના લીધે ચર્ચામાં હતું. ચીન વૈશ્વિક અર્થવ્યવસ્થા, કાર્યબળ અને વ્યાપારની અંદર ટોચના સ્થાને રહેનાર દેશ બન્યો હતો. ચીનમાં 2025ની અંદર જનસંખ્યામાં ઘટાડો થયો હતો, 30 લાખનો ઘટાડો થયો હતો. રૂપિયાના હવે ભૂલથી લખાઈ ગયું છે, તો 30 લાખનો જનસંખ્યાની અંદર ઘટાડો આવ્યો છે. ઓકે, 2025માં ક્યાં? તો કે ચીનમાં. તાઇવાનની આસપાસ છે એના વિસ્તારમાં ચીને એક અભ્યાસ પણ કર્યો હતો, એનું નામ હતું જસ્ટિસ મિશન 25. તો જસ્ટિસ મિશન 25 નામનો અભ્યાસ કોણે કર્યો હતો? તો કે ચીને. સુપ્રીમ કોર્ટના સ્થાપના દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવી? સુપ્રીમ કોર્ટનો સ્થાપના દિવસ છે 28મી જાન્યુઆરી ઉજવાયેલો છે. તો આન્સર આવશે ઓપ્શન ડી. હાલમાં જ છે 28 જાન્યુઆરીના રોજ સુપ્રીમ કોર્ટના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. 28મી જાન્યુઆરી 1950 છે આ દિવસે સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. તો 28 જાન્યુઆરી આપણે સુપ્રીમ કોર્ટનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. સૌથી પહેલા આપણા CJI, Chief Justice of India કોણ હતા? તો કે હરિલાલ જે કણિયા. ઓકે, એમને ખાસ યાદ રાખીશું. પ્રશ્ન ઘણી વખત પૂછાતો હોય છે કે સુપ્રીમ કોર્ટના સૌથી પહેલા મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? ઓકે, તો હરિલાલ જે કણિયા હતા. સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ હજી સુધી આપણને નથી મળ્યા. ઓકે, મળશે 2027માં. ઓકે, બીબી નાગરત્ના કરીને કોઈ મહિલા છે, એ સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ બનશે, અમારી ભવિષ્યવાણી છે. ઓકે, બીજી વાત કરું તો હાલના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ઓકે, તો સંજીવ ખન્ના તો નથી હો, આ ચેકી નાખજો, અહીંયા કરેક્શન કરજો. ઓકે, કોણ છે અત્યારે, યાદ છે કોઈને? સૂર્યકાંત, જસ્ટિસ સૂર્યકાંત. તો અહીંયા કરેક્શન છે, કરી લેજો. બાકી સુપ્રીમ કોર્ટમાં ન્યાયદેવીની મૂર્તિ હતી એ પણ હમણાં થોડાક સમય પહેલા, 1-2 વર્ષ પહેલા બદલાઈ ગઈ છે. એ ન્યાયમૂર્તિનું નિર્માણ કરનારનું નામ હતું વિનોદ ગોસ્વામી. ઓકે, એમનું નામ ખાસ યાદ રાખજો. અને નવી ન્યાયદેવીની મૂર્તિ છે એમાં કાળી પટ્ટી દૂર કરાઈ, એક હાથમાં ત્રાજવું અને બીજા હાથમાં ભારતનું bandharan હતું, બરાબર. એ ટાઈપની જે ત્રાજવું લેતા હતા, બરાબર, અને આંખમાં કાળી પટ્ટી બાંધેલી હતી, તે કાળી પટ્ટી દૂર કરી દેવાય અને હાથમાં ત્રાજવું યથાવત છે, પણ બીજા હાથમાં ભારતનું bandharan છે. ક્લિયર? એક હાથમાં લગભગ તલવાર હતી અને એ તલવાર દૂર કરીને ત્યાં ભારતનું bandharan રાખ્યું છે. ક્લિયર? ચાલો, તો સૌને સમાન ન્યાય મળે અને bandharan પ્રમાણે મળે એ એનું સૂચન કરે છે. હાલમાં જ નીચેનામાંથી ભારતના કયા મંત્રાલય દ્વારા પૈનામા પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે? તો પૈનામા નહીં, પૈમાના. તો પૈમાના નામનું એક પોર્ટલ છે. ઓકે, આ લોન્ચ કરનાર મંત્રાલયનું નામ પૂછ્યું છે, એનું નામ છે સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય. તો પૈમાના પોર્ટલ એ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે જાન્યુઆરી 26માં લોન્ચ કર્યું હતું. પૂરું નામ છે Project Assessment Infrastructure Monitoring and Analysis for National Building. તો ફૂલ ફોર્મ છે, પૂછવું હોય તો રેર કેસમાં પૂછાય, એવડું લાંબુ ફૂલ ફોર્મ કદાચ ના પૂછવું જોઈએ, મંત્રાલય પૂછવું જોઈએ જેમ મેં પૂછ્યું છે એમ, પણ એક્ઝામિનરને હેરાન કરવાનું મન થાય તો આ પૈમાના પૂરું નામ પણ પૂછી શકે છે. ઓકે, તો દેશના સેન્ટ્રલ સેક્ટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે એને મોનિટરિંગ કરવા માટે બનાવવામાં આવે. ફૂલ ફોર્મ ઉપરથી જ ખબર પડે કે પ્રોજેક્ટના મોનિટરિંગ માટે છે. વન ડેટા વન એન્ટ્રીના સિદ્ધાંત છે, એના હેઠળ ડેટા અપડેટ થશે આની અંદર. અને પૈમાનાનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ એનું ટ્રેકિંગ અને એનાલિસિસ કરવાનું છે. પોર્ટલ ડીપીઆઈઆઈટીના આઈપીએમપી સાથે ઇન્ટિગ્રેટેડ છે. હવે આઈપીએમપી શું સાહેબ? તો કે ઇન્ટિગ્રેટેડ પ્રોજેક્ટ મોનિટરિંગ પોર્ટલ, એની સાથે આખો ઇન્ટિગ્રેટેડ એટલે કે એની સાથે જોડાયેલો છે. ક્લિયર? તો એ યાદ રાખજો. આસામ પેટ્રોકેમિકલ લિમિટેડ અને કોની વચ્ચે ઈ મિથેનોલ પ્લાન્ટ માટે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યું છે? અહીંયા પણ ગર્વ લેવા જેવી બાબત છે આપણા માટે. દીનદયાલ પોર્ટ કંડલામાં આવેલું છે. ઓકે, તો એની સાથે કરાર કર્યા છે, દીનદયાલ પોર્ટ ઓથોરિટી સાથે કરાર કર્યા છે. તો દીનદયાલ પોર્ટ ઓથોરિટી અને આસામ પેટ્રોકેમિકલ લિમિટેડ બંને વચ્ચે ઈ મિથેનોલ પ્લાન્ટ માટે કરાર કરવામાં આવેલા છે.
તો અહીંયા જે પ્લાન્ટ બનશે એ ક્યાં બનશે? આસામમાં બનશે કે ગુજરાતમાં બનશે? તો ગુજરાતમાં બનશે, કંડલા પોર્ટમાં. ઓકે, બાકી કેપેસિટી કેટલી હશે? તો કે 150 ટન પ્રતિ દિવસની આની કેપેસિટી હશે ઈ મિથેનોલ ઉત્પાદનની. એમઓયુ ક્યાં સાઇન કર્યા? તો કે આસામના દિબ્રુગઢમાં સાઇન કર્યા છે. ઓકે, ટોટલ 1200 કરોડથી વધુનું મૂડીરોકાણ આ પ્રોજેક્ટ હેઠળ થશે. બાકી ડીપીએની વાત કરીએ દીનદયાલ પોર્ટની, તો પાઇપલાઇન કનેક્ટિવિટી, સ્ટોરેજ અને ફ્યુઅલ હેન્ડલિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં આવશે. એ આ પ્રોજેક્ટમાં ડીપીએનું કામ છે, મતલબ કે દીનદયાલ પોર્ટ ઓથોરિટીનું કામ છે. આસામની જે પેટ્રોકેમિકલ લિમિટેડ છે એ શું કામ કરશે? તો ઈ મિથેનોલ ઉત્પાદન પ્લાન્ટ છે એ આખો સ્થાપિત કરશે. બાકીની બધી જરૂરિયાતી વસ્તુ છે એ કંડલા પોર્ટ પૂરી પાડશે. ક્લિયર? ક્લીન ઇનિશિયેટિવ ફ્યુઅલ છે મિથેનોલ એક પ્રકારનું અને કાર્બન ઉત્સર્જન ઘટાડે છે અને જે આપણું નેટ ઝીરો એમિશનનો લક્ષ્યાંક છે, ઓકે, ક્યાં સુધીનો છે? તો કે 2070 સુધીનો. ક્લિયર? આપણો 2070માં નેટ ઝીરો થવાનો લક્ષ્યાંક છે, એમાં મદદરૂપ થઈ શકે છે. હાલમાં જાન્યુઆરી 26માં ભારતીય સેનાએ કયા દેશની શિલ્ડ એઆઈ નામની કંપની સાથે કરાર કર્યા છે? તો શિલ્ડ એઆઈ નામની જે કંપની છે એની સાથે ભારતે કરાર કર્યા છે અને આ કંપની અમેરિકાની છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે જાન્યુઆરી 26માં ભારતીય સેનાએ શિલ્ડ એઆઈ સાથે કરાર કર્યા છે. ઓકે, અને આ શિલ્ડ એઆઈ નામની કંપની છે અમેરિકાની છે અને એ ડિફેન્સ ટેકનોલોજી ઉપર કામ કરતી કંપની છે. કરાર પ્રમાણે VBAT VTOL unmanned aircraft system છે, યુએએસ, એને ખરીદવામાં આવશે. ઇન શોર્ટ, આજે વીબેટ વીટોલ નામની એક વીએસ સિસ્ટમ છે તો એને ખરીદવામાં આવશે. વીબેટ ડ્રોન્સ છે એનું ઉત્પાદન ભારતમાં જ થશે. ઓકે, બાકી શિલ્ડ એઆઈ છે એ હેવી માઇન્ડ ઓટોનોમી સોફ્ટવેર માટે લાયસન્સ પણ એને અહીંયા આપવામાં આવશે શિલ્ડ એઆઈને. ઓકે, હેવી માઇન્ડ શું છે? તો કે હાઈવે માઇન્ડ શું છે? તો કે એ એક પ્રકારનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ઓટોનોમી સિસ્ટમ છે. ઓકે, અને વીબેટ છે ગ્રુપ 3 વીટોલ યુએસ તરીકે એને વર્ગીકૃત કરવામાં આવેલું છે. એ એક પ્રકારનું ટૂંકમાં ડ્રોન છે. વીબેટ છે શું છે? એક પ્રકારનું ડ્રોન છે. ઓકે, તેમાં ducted fan design કરેલી છે, જે રનવે વગર વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ કરવા માટે સક્ષમ છે. ડ્રોન હેવી ફ્યુઅલ એન્જિનથી ચાલે છે, મતલબ કે 12 કલાકથી વધુ લાંબા સમય સુધી પણ એ સર્વેલન્સ કરી શકે છે. તો આ ટાઈપના ડ્રોન માટે આપણે યુએસએ સાથે એક કંપની છે યુએસએની શિલ્ડ એઆઈ, એની સાથે કરાર કર્યા છે.
ઇન્સ્યોરન્સ એડવાઇઝરી કમિટીનું પુનર્ગઠન કરવામાં આવ્યું છે. આ કમિટીના ચેરમેન કોણ હતા? કમિટીના ચેરમેન હતા એ વી ગિરિજા કુમાર. ઓકે, એ વી ગિરિજા કુમાર. ઓકે, તો અહીંયા Insurance Regulatory Development Authority of India, IRDAI, okay, એમણે રી ઇન્સ્યોરન્સ એડવાઇઝરી કમિટી જે છે, ઓકે, એનું પુનર્ગઠન કર્યું છે. આ કમિટીનો કાર્યકાળ કેટલા વર્ષનો રહેશે એવું પણ પૂછે તો 3 વર્ષ માટે રહેશે. એ વી ગિરિજા કુમાર કમિટીના ચેરમેન છે. એમણે ભૂતપૂર્વ ઇરડાઈના ચેરમેન તરીકે પણ કાર્ય કરેલું છે. સોરી, એમણે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની છે, ઓકે, એના પૂર્વ ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે પણ કાર્ય કરેલું છે. કમિટીનું પુનર્ગઠન Insurance Act 1938 section 101B હેઠળ થયેલું છે. ઓકે, બાકી ઇરડાઈ ભારતની ઇન્સ્યોરન્સ ક્ષેત્રની મુખ્ય નિયામક સંસ્થા છે. 1999માં એની સ્થાપના થયેલી છે ઇરડાઈની. ક્લિયર? મુખ્યાલય ઇરડાઈનું હૈદરાબાદમાં છે. 2000માં ઇરડાઈ છે સંપૂર્ણ રીતે સ્વતંત્ર રીતે કાર્યરત બન્યું હતું અને મલ્હોત્રા કમિટી જે છે એની ભલામણ બાદ આ સંસ્થાની સ્થાપના થઈ હતી. ઇરડાઈમાં એક ચેરપર્સન હોય, 5 પૂર્ણકાલીન અને 4 અર્ધકાલીન સભ્યો હોય. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે ભારત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની અંદર સૌથી મોટો ફાળો કોનો રહ્યો છે? તો રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની અંદર સૌથી મોટો ફાળો આપણા ગુજરાતનો રહ્યો છે. તો આન્સર આવશે ઓપ્શન ડી, ગુજરાત. હાલમાં જ છે 31 ડિસેમ્બર 2025 સુધીનો ડેટા લીધો છે અહીંયા. ઓકે, 31 ડિસેમ્બર 25 સુધીનો ડેટા લીધો છે. એ ડેટામાં ટોટલ રિન્યુએબલ એનર્જી ક્ષમતા છે એ કેટલી હતી? તો કે 42.583 શું ગીગાવોટ. ઓકે, આટલી ગીગાવોટ ટોટલ ઉર્જા છે. એમાંથી આપણું ગુજરાતનો એકમાત્ર હિસ્સો 16.50% છે, મતલબ કે 16.5% પણ ગણી શકો. આટલી ક્ષમતા આપણી ગુજરાતની છે. બાકી ટોટલ એનર્જી ઉત્પાદન જે છે એમાંથી પવન ઉર્જાનું ઉત્પાદન કેટલું છે? તો પવન ઉર્જા 14,820.94 મેગાવોટ છે, બરાબર. આ આપણી એટલી તો વાઇન્ડ એનર્જી છે, વિન્ડ ઉર્જા. ઓકે, તો વિન્ડ ઉર્જામાં ભારત પહેલા સ્થાને છે. ત્યારબાદ 25,529.40 મેગાવોટ જે છે, બરાબર, એ આપણી સોલાર ઉર્જા છે. અને સોલાર એનર્જીની અંદર છે આપણું સ્થાન ભારતની અંદર બીજું છે. ક્લિયર? તો ગુજરાતનું સ્થાન છે ભારતમાં કેટલામું છે? સોલર ઉત્પાદનમાં બીજું છે, પણ રૂપટોપ સોલારમાં ગુજરાતનું સ્થાન પ્રથમ છે. આ ધ્યાન રાખજો. સોલાર ઉત્પાદન કરવાની ક્ષમતામાં ભારત બીજા ક્રમે આવે, પણ રૂપટોપ સોલારમાં ગુજરાત પહેલા ક્રમે છે, એ યાદ રાખજો. બાકી પવન ઉર્જામાં ભારત પહેલા સ્થાને છે આખા ભારતમાં. ઓકે, પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન યોજના હેઠળ છે ગુજરાતમાં સોલાર પંપ પણ સ્થપાયા છે. કોમ્પોનન્ટ બી હેઠળ 12,700 stand alone off grid solar water pump પણ લગાવવામાં આવ્યા છે. સોલાર પંપથી છે, બરાબર, ટોટલ 89.54 મેગાવોટ જેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. ઓકે, અને ગુજરાતની કુલ પવન ઉર્જાની ક્ષમતા છે, બરાબર, એ 14,820.94 મેગાવોટ છે. ક્લિયર? તો આ બધા આંકડાઓ છે, ખાસ યાદ રાખવા. વાત કરીએ એક વાક્યના ક્વેશ્ચનની, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોમાં, custom AI inference accelerator chip, જેનું નામ છે મૈયા 200, આ કોણે લોન્ચ કરી છે? તો મૈયા 200 નામની ચીપ માઇક્રોસોફ્ટે લોન્ચ કરી છે. ડિજિટલ જનગણના 2027 હેઠળ સંપૂર્ણ ડિજિટલ પ્રતિબદ્ધતા પ્રાપ્ત કરનાર પહેલું રાજ્ય કયું બન્યું? આ ડિજિટલ જનગણના 27 હેઠળ સંપૂર્ણ ડિજિટલ ડેટા પ્રતિબદ્ધતા પ્રાપ્ત કરનાર રાજ્ય બન્યું છે ગુજરાત. તવી બોટિંગ ફેસ્ટિવલનું આયોજન કયા રાજ્યમાં થયું? આ જમ્મુ કાશ્મીરમાં થયું. ચર્ચામાં રહેલ ઉપેન્દ્ર દ્વિવેદી દ્વારા લખવામાં આવેલ પુસ્તક, જેનું નામ છે રેડ લાઇન રીડ્રો, આ કોની સાથે સંબંધિત છે? ઓપરેશન સિંદૂર સાથે સંબંધિત છે. ઉપેન્દ્ર દ્વિવેદી ભારતીય સેનાના આપણા પ્રમુખ છે, એમણે લખ્યું છે, અગત્યનું છે. ભારતમાં વિમાન નિર્માણ માટે અદાણી ગ્રુપ દ્વારા કયા દેશની એમ્બ્રેર નામની કંપની સાથે કરાર કરવામાં આવ્યો છે? તો આ બ્રાઝિલની કંપની છે. અદાણી ગ્રુપ દ્વારા આમની સાથે કરાર કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ ઇન્ટિગ્રેટેડ ફિશિંગ હાર્બરના નિર્માણ છે એને કયા સ્થળે મંજૂરી આપવામાં આવી? આ અંદમાન નિકોબાર આઇલેન્ડમાં મંજૂરી આપી છે. ભારત સાથે ગ્રીન એનર્જી કોરિડોર માટે 10 બિલિયન ડોલરનું રોકાણનો કરાર છે કયા ખાડી દેશમાં સાથે કર્યો છે આપણે? આ ઓમાન સાથે કર્યો છે. ઓમાન અને ભારત વચ્ચે એગ્રીમેન્ટ થયા છે. ખેડૂત ઉત્પાદક સંગઠનોની સમીક્ષા માટે ઉચ્ચ સ્તરીય સમિતિ ક્યારે યોજાઈ? આ તમિલનાડુમાં યોજાઈ. જોકે ગઈકાલે વધારે ડિટેલમાં આપણે સ્ટડી પણ કર્યો હતો. સૂર્યપ્રકાશથી ચાલતું સ્વયં ચાર્જિંગ થતું ઉર્જા ઉપકરણ કયા દેશના વૈજ્ઞાનિકોએ બનાવ્યું? આ ભારતના વૈજ્ઞાનિકોએ બનાવ્યું. ચક્ર નામનો સેન્ટર ઓફ એક્સિલન્સ કઈ બેંકે સ્થાપ્યો? તો કે એસબીઆઈ સ્થાપ્યો. અને મહાન હોકી ખેલાડી માઇકલ નોબ્સનું નિધન થયું છે, એ કયા દેશના છે? એ ઓસ્ટ્રેલિયાના હતા. અને આ સાથે જ 6 ફેબ્રુઆરીનો વીડિયો સમાપ્ત કરીએ. મળીએ 7 ફેબ્રુઆરીના વિડીયોમાં.